મિત્રો નમસ્કાર. તમારે તમારા બાળકને ખૂબ મદદ કરવી હોય, એને મહામાનવ બનાવવો હોય, એને શક્તિશાળી કોઠાહૂજવાળો બનાવવો હોય તો તમે શું કરી શકો? એમાં તમે એને મદદ કરી શકો એક બહુ સારામાં સારી. કઈ મદદ? એને ન નડીને, એને ક્યાંય ન નડીને, એને રખડવામાં, ભમવામાં, ભટકવામાં એને તમે ક્યાંય નડો નહીં ને તો એ મોટો માણસ થઈ જાય. આપણે શું કરીએ છીએ? આપણે રજાનો દિવસ હોય, માનો કે બે દિવસની રજા આવી એટલે નિશાળેથી લેસન ઠોકી દઈએ ને જાજુ કે બે દિવસની રજા છે. ઓલા ટ્યુશનમાં આપણે એકડિયા બગડિયામાં ટ્યુશનમાં મોકલતા હોય, એને પાછું એક લેસન આપ્યું, એને નિશાળનું ન જોયું હોય, નિશાળવાળા હવે આ ટ્યુશનમાં જાય એ ન જોયું હોય. બે સંગીતના ને એવા ક્લાસોની અંદર બધું આપણે એને આમાં ચાલુ રાખીએ. રજા એટલે એને ખરેખર રમવાનો, રખડવાનો, ભટકવાનો સમય. આ સાયકોલોજીકલ છે, આ આ દિવસ જ એનો છે, આ એનો અધિકાર છે. અને તે દિવસે પણ આપણે એને બેસાડી દઈએ. કાંઈ નહીં હોય તો વાલી બેહાડે, આજ રજા છે, રખડવા નથી, લેસન કરવા બે, કામ કરવા બે. એટલો બધો થપ્પો લેસન આપી દે ને કે નિશાળે ન ગયો તોય ભલે ને ગયો તોય ભલે, એના જેટલું એને ઘરે લેસન રહે છે. મિત્રો, બાળક છે ને એ બાળક યાદ રાખજો, રખડવાથી ખૂબ જાજુ ભણે છે. આ મગજમાં કોઈને આવતું જ નથી. બાળકને આપણે રખડવા જ નથી દેતા. જેવું રખડે એટલે પકડી પાછું ઘરમાં ઘાલી દે છે. રખડવાનું નહીં. રખડવાથી બાળક પોતાના જીવનનું જે શિક્ષણ છે ને એ નેવું ટકા શિક્ષણ એ રખડીને, ભટકીને, ભમીને, ફરીને શીખે છે. માત્ર દસ ટકા શિક્ષણ એ નિશાળોની અંદર, ઓરડાઓની અંદર, શાળાઓની અંદર ગુરુજનો પાસેથી અને એના અભ્યાસક્રમમાંથી શીખે છે. તમે જોજો, ભટકતો ને રખડતો માણસ હશે ને એ ખૂબ એટલે ખૂબ શીખીને બહુ મોટો માણસ થાય છે. ઇતિહાસમાં જોજો, મહાપુરુષોના જીવનમાં જોજો, નિશાળો નાખી દેવા જેવી નથી. નિશાળોમાંથી પ્રેરણા મળે છે, થોડુંક માર્ગદર્શન મળે છે અને ખૂબ સારા ગુરુજનોનું હોય થોડુંક સહજીવન મળે છે. બાકી એનાથી વધારે નિશાળ આપતી નથી. આપણા મગજનો ફાંકો છે કે નિશાળ વધારે ભણાવે છે અને બીજો એ ફાંકો છે કે આપણે એને વધારે એને શિખામણ આપીએ. આપણે માત્ર એને ન નડીને અને ખૂબ મોટો મહામાનવ બનાવી શકીએ. એ રખડતો હોય ત્યારે શું હોય છે ખબર તમને? આ દુનિયા છે ને હાવ રફ દુનિયા છે. આ રફમાં તમે એને ખૂબ ટફ બનાવો છો. એને રફ જ બનાવવા દેવાય, એને રખડવા દેવાય, ભટકવા દેવાય, તડકો ખાવા દેવાય, શિયાળો ખાવા દેવાય, ચોમાસું ખાવા દેવાય. અને જ્યાં શેરીમાં રખડવા જાય છે ને, આ કેના જેવી વસ્તુ તમે સમજો, આપણે ઓલી વેક્સિન આપીએ છીએ. વેક્સિન વેક્સિન શું કામે આપીએ છીએ કે એ વેક્સિનની અંદર એવા જ એક બેક્ટેરિયા હોય છે, જે જે રોગ આવવાનો હોય એવા જ બેક્ટેરિયા, પણ માંદલા બેક્ટેરિયા હોય છે. એટલે કે આપણા શ્વેતકણો, રક્તકણો, આપણા જે બેક્ટેરિયાઓ છે ને એની સામે લડીને શીખી શકે કે ભાઈ આની સામે લડવું હોય તો આના ચહેરાઓ કેવા છે, આની ચાલ કેવી છે, એના હાથ પગ કેવા છે, આ બધું શીખે. અને એમાંથી આપણું જે શ્વેતકણ, રક્તકણ હોય ને એવું મજબૂત થાય કે એ પ્રકારનો રોગ ભવિષ્યમાં ક્યારેક આવે ને ત્યારે એની સામે લડી શકે. આ બરાબર આવી જ એક વેક્સિન છે રખડવું. બાળક જ્યારે રખડવા જાય ને ત્યારે કેટલી ઉધિઓ ને કેટલી એવી છે ને ગૂંચવું એને મળે છે. આ બધાની સામે એને લડવાનું છે. આ પ્લેટફોર્મ છે, લડીને શીખવાનું છે. અત્યારે આ બધું એક છે ને ડેમોસ છે. જીવનમાં એ મોટો રાજકારણીઓ થાય ને તો એનો વિરોધ પક્ષનો એક માણસ હોય એને સામે લડવાનું હોય. એવો જ એક વિરોધ પક્ષનો નેતા છે ને અહીંયા પણ હોય છે શેરીમાં.
આ બધાની સામે લડી એમાં આપણે કાં તો વચ્ચે પડીએ કે બાજુનું આપણે હું છું હું છું હું છું, આપણે કેટલા દિવસ છીએ ભાઈ? એને ક્યાંય નડવાનું નહીં અને ક્યાંય એને મદદ નહીં કરવાની, એની રીતે એને મૂંઝાવા દેવાનો. મૂંઝાહે ને એટલે બહુ મોટો માણસ બનશે. મૂંઝાય એ જ એનો એક માપદંડ છે. એનું બાળક, તમારા બાળકનો વિકાસ થાય છે કે નથી થતો એ તમારે જોવું હોય તો હું જોવાનું, એ મૂંઝાઈશ કે નહીં. તમે મૂંઝાવા જ ન દો, સુવાળો થવા દો તો એની અંદરથી એને જે વેક્સિન, જે એના બેક્ટેરિયા, શ્વેતકણો, રક્તકણો ખીલવાના છે એ કેમ ખીલે? એટલે એને ખૂબ રખડવા દેવાનો, ભટકવા દેવાનો, ક્યાંય નડવાનું નહીં અને જેટલી બને ને એટલી એને મદદ કરવાની. કેવી મદદ? એને ક્યાંય ન ન નડીને મદદ કરવાની છે. આપણે એના માટે વિલન થઈ જઈએ છીએ. આપણે એને ગમે એમ હોય ને, અને કુદરત યાર એને પુકારતું હોય છે. એની અંદર એનો શિક્ષક, સૌથી મોટો શિક્ષક એનો કુદરત છે. કુદરતથી મોટો કોઈ શિક્ષક નથી. નિશાળનો કોઈ હારામાં હારો દુનિયાનો રાષ્ટ્રપતિ એવોર્ડ પામેલો એક શિક્ષક લઈ આવો, એનાથી મોટો સારો શિક્ષક એનો કુદરત છે. કુદરત એને બોલાવે છે, હંકારે છે, એને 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 અવાજ આપે છે. એટલે બાળક છે ને આકાશ સાથે, પાણી સાથે, ધૂળ સાથે, માટી સાથે, આ બધા એના શિક્ષકો છે. આ કુદરત જ કુદરત એની અંદર પડેલું છે ને એને એને આહ્વાન આપે છે કે આવો રમ, મારી પાસે શીખ. બાળક કુદરતમાંથી નેવું ટકા પોતાનું જીવન શીખે છે. આપણે એને અવરોધ કરીએ છીએ, રોકીએ છીએ, ઠોકીએ છીએ, મારીએ છીએ અને બાળકને ઢસડીને પાછો ઘરમાં પૂરી દઈએ છીએ. મિત્રો, ખરેખર માનવ અધિકાર પંચે ખરેખર મોટો કાયદો રાખીને મોટામાં મોટો ગુનો ગુનો લગાડવો હોય ને તો વાલીઓ ઉપર લાગ્યો. આપણે બાળકનો એક રખડવાનો એનો માનવ અધિકાર છે, એ બાળપણ આપણે ઝૂંટવી લઈએ છીએ, એને વિકસવા નથી દેતા, એને ખીલવા નથી દેતા. એટલું યાદ રાખજો, જે માણસ રખડે છે, બાળક જે ભટકે છે, એ એક એક તમે હુવાળો બનાવેલો બાળક છે ને, આમ બસમાં રાહ જોતું હોય છે તો આમ અદબ પાડીને બેઠો રહે, અને ઓલો જે રખડું માણસ છે આમાં પાટા મારતો મારતો, કોણિયું મારતો મારતો એની સીટ ગોતી અને બેસી જાય. દુનિયા આવી છે, આવા માણસોની છે, એની સામે તમારું હુવાળું બચ્ચું શું કરશે? એટલે એને ભટકવા દો, રખડવા દો, જ્યાં જાય ત્યાં જવા દો, પડે તો પડવા દો. અને મિત્રો, આવા રખડું છોકરાઓને રખડું માણસોએ જ આ દુનિયાને છે ને કંઈક આપ્યું છે. અને આપણું છે ને બે મગજ હોય છે, તમે બહુ ડીપમાં અભ્યાસ કરજો કે એક નાનું મગજ હોય ને મોટું મગજ હોય. નાનું મગજ હોય ને ભણવામાં આલે સ્મૃતિ શક્તિનો હવાલો છે, બુદ્ધિ શક્તિનો હવાલો, કોઠાઉજનો હવાલો છે ને મોટા મગજ પાસે. મોટું મગજ આપણને જીવનમાં બહુ કામમાં આવે છે, નાનું મગજ નહીં. નાનું મગજ આપણને કદાચ કલેક્ટર બનાવી શકે, પણ એ માણસ ન બનાવી શકે. એ કોઠાહૂજનો નાની નાની વસ્તુમાંથી સુખ મેળવી અને કેમ જીવવું ને એ ન શીખવી શકે. એટલે હંમેશા રખડવા દેજો. તમારા બાળકના જીવનમાં રખડવું એ ખૂબ મહત્ત્વનું છે. એનો એનો એવો આ અગત્યમાં અગત્યનો પિરિયડ છે કે એમાંથી જેટલું બાળક શીખે છે ને જીવનમાં એટલું ક્યાંયથી નથી શીખતું. અને આપણે ત્યાં જ પાટિયું મારી દઈએ છીએ, ભાઈ રખડના મના હે, એને રખડવા દો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.